નમસ્કાર દર્શક મિત્રો, આપના સ્વાસ્થ્યની સંભાળ લેતા કાર્યક્રમ હેલ્થ પ્લસ સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આજે હેલ્થ પ્લસમાં વાત કરવી છે પુરુષોમાં થતા એક એવા કેન્સર વિશે જેનું પ્રમાણ છેલ્લા ઘણા સમયથી ખૂબ વધી રહ્યું છે. વિશ્વભરમાં પ્રોસ્ટેટ કેન્સરના કેસોની સંખ્યા છેલ્લા ઘણા વર્ષોથી બમણી થઈ ગઈ છે અને ભારતમાં પણ આ કેન્સરનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે. વાત કરી રહી છું પ્રોસ્ટેટ કેન્સરની. આખરે આ પ્રોસ્ટેટ કેન્સર શું છે, શા કારણે આટલું આના કેસીસ વધી રહ્યા છે તે આજે જાણીશું અને સાથે સાથે આનાથી કઈ રીતે બચી શકાય અથવા તો જો આના શિકાર બની ગયા છો તો આની સારવાર કઈ રીતે થઈ શકે તેની ઉપર ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે આજે ઝાયડસ હોસ્પિટલથી જાણીતા એવા ડોક્ટર કમલેશ પટેલ, કે જેઓ કન્સલ્ટન્ટ ઓન્કો યુરોલોજિસ્ટ તો છે, સાથે રોબોટિક સર્જન પણ છે. પહેલા તો ડોક્ટર કમલેશ, આપનું Nirmana News પર સ્વાગત છે.
Thank you.
Doctor Kamlesh, જ્યારે પ્રોસ્ટેટ કેન્સરની વાત આવે, ઘણા લોકોને પ્રોસ્ટેટ કેન્સર શું એ પણ ખ્યાલ નથી હોતો, તો પહેલા તો સરળ શબ્દોમાં દર્શક મિત્રો સમજી શકે એ એવી રીતે પ્રોસ્ટેટ કેન્સર એટલે શું?
સી, કોઈ પણ કેન્સર એટલે શું? કેન્સર એટલે abnormal growth of abnormal cell.
હમ
બોડીની અંદર જે નોર્મલ સેલ હોય છે એ નોર્મલ સેલ નવા બને અને જૂના ફેગોસાઇટોસિસ દ્વારા નાશ પામે.
હમ
જ્યારે કેન્સર સેલ હોય ત્યારે એ નાશ પામતો નથી અને એ ધીમે ધીમે વધવા માંડે અને એ વધતો જાય. કોઈ પણ સેલ હોય, પ્રોસ્ટેટ ગ્રંથિ હોય કે લીવર હોય કે કિડની હોય, કોઈ પણ ઓર્ગનના સેલની અંદર જ્યારે એબનોર્માલિટી ઊભી થાય ત્યારે એનો નાશ થતો નથી અને એ ગાંઠ રૂપે અંદર દેખાવા લાગે, એને કેન્સર કહેવામાં આવે છે. પ્રોસ્ટેટની અંદર પણ એ જ રીતે જ્યારે એબનોર્મલ સેલનો ગ્રોથ થાય ત્યારે એ સેલ કેન્સર સેલ તરીકે અને કેન્સરની ગાંઠ તરીકે ઉત્પન્ન થાય છે.
આ ઉપરાંત ડૉક્ટર કમલેશ, છેલ્લા ઘણા સમયથી ડબ્લ્યુએચઓનો રિપોર્ટ પણ આપણે જોઈએ તો વિશ્વભરમાં પ્રોસ્ટેટ કેન્સરના કેસો વધી રહ્યા છે, ભારતમાં પણ આ કેસ આના કેસીસ વધારે આવી રહ્યા છે. તો કારણ શું છે કે આટલું બધું પ્રમાણ વધી રહ્યું છે પ્રોસ્ટેટ કેન્સરનું અને ખાસ કરીને હવે તો યુવાઓમાં પણ આ એનું પ્રમાણ વધી રહ્યું છે, તો એની પાછળ શું કારણ?
એની પાછળનું કારણ એવું કહી શકાય કે કોઈ ચોક્કસ કારણ નથી, પરંતુ આપણી બદલાતી લાઈફસ્ટાઈલ, સ્ટ્રેસફુલ લાઈફસ્ટાઈલ અને આપણો ખોરાક.
હમ
જે પહેલાંના જમાનામાં ફળ ફળાદી અને ગ્રીન લીફી વેજીટેબલનું સેવન સૌથી વધારે હતું, એની જગ્યાએ અત્યારે પીઝા પાસ્તાના હિસાબે જે ગ્રીન લીફી વેજીટેબલ અને ફ્રૂટ્સનો જે ઇન્ટેક હ્યુમન બિઈંગમાં થવો જોઈએ એ પૂરતા પ્રમાણમાં ન થતો હોવાથી કેન્સરને એ બધાનું પ્રમાણ વધે છે.
બિલકુલ. આ ઉપરાંત જે રીતે આપે જણાવ્યું કે આપણે ત્યાં સંભાવના એવા લોકોમાં વધી જાય કે જેમની લાઈફસ્ટાઈલ યોગ્ય નથી, આ ઉપરાંત પણ શું સંભાવનાઓ છે, કયા એવા લોકો છે, પુરુષો છે કે જેમનામાં પ્રોસ્ટેટ કેન્સરની સંભાવના સૌથી વધારે વધારે હોય છે, જેમને સ્ક્રીનિંગ કરાવી લેવું જોઈએ, ટેસ્ટ કરાવી લેવા જોઈએ?
એમાં એવું છે કે પ્રોસ્ટેટનું કેન્સરમાં ફેમિલિયલ ટેન્ડન્સી હોય છે, એટલે કે જો ફાધરને કે દાદાને પ્રોસ્ટેટનું કેન્સર હોય તો એવી વ્યક્તિઓએ, બાળકોએ, પર્ટિક્યુલરલી એમના પુરુષોએ, છોકરાઓએ પીએસએનો ટેસ્ટ એક કરાવવો જરૂરી છે, કારણ કે એમનામાં જે નોર્મલ માણસને પ્રોસ્ટેટનું કેન્સર થાય એના કરતાં એનું પ્રમાણ ડબલ હોય છે. એટલે કે ફિફ્ટી પર્સન્ટ ચાન્સીસ જેની ફેમિલીની અંદર પ્રોસ્ટેટનું કેન્સર હોય એને વધારે છે. એટલે જેની ફેમિલીની અંદર પ્રોસ્ટેટ કેન્સરની હિસ્ટ્રી હોય એ ફેમિલીના દરેક પુરુષે ટેસ્ટ કરાવી અને પીએસએ પ્રોસ્ટેટ કેન્સર ન થાય એના માટેની કાળજી રાખવી જોઈએ.
બિલકુલ. આ ઉપરાંત જ્યારે કેન્સરની વાત હોય, પ્રોસ્ટેટ કેન્સર હોય કે કોઈ પણ કેન્સર, આપણે ક્યાં કેન્સરમાં સૌથી મોટી સમસ્યા એ છે કે એને ઝડપથી ઝડપથી ઓળખી નથી શકાતું, કારણ કે લક્ષણો ખૂબ ધીમે ધીમે દેખાતા હોય છે.
ધીમે.
કદાચ પ્રોસ્ટેટ કેન્સરમાં પણ આવું જ થતું હોય છે. તો પ્રોસ્ટેટ કેન્સરના લક્ષણો શું છે, કેવા લક્ષણો દેખાય, કેવો ફેરફાર શરીરમાં થાય તો તરત જ આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ, તરત જ ટેસ્ટ કરાવવા જોઈએ કેન્સર સંબંધિત?
હવે એના માટે એવું છે કે પ્રોસ્ટેટમાં મુખ્યત્વે benign enlargement of the prostate થતું હોય છે. જેમ આપણે આંખની અંદર મોતિયો થાય દરેક પુરુષને કે દરેક વ્યક્તિને, એ રીતે પુરુષોની અંદર પ્રોસ્ટેટ કેન્સર એ ઉંમરની સાથે અથવા પ્રોસ્ટેટની benign enlargement of the prostate એટલે કે સાદી ગાંઠ પણ ઉંમરની સાથે વધતી હોય છે. જો સાદી ગાંઠ હોય પ્રોસ્ટેટની તો એ મુખ્યત્વે સિમ્ટમ્સ વધારે અર્લી આપે, જ્યારે કેન્સર જે છે એ પ્રોસ્ટેટ જે વોલનટ સાઇઝની હોય એના પેરિફરલ પાર્ટમાં શરૂ થતો થતી ગાંઠ છે, એટલે એના સિમ્ટમ્સ મુખ્યત્વે બહુ અર્લી હોતા નથી, પરંતુ જ્યારે વધારે પ્રમાણમાં પ્રોસ્ટેટ કેન્સરનો ની ગાંઠ મોટી થાય ત્યારે જ એના સિમ્ટમ્સ આવતા હોય છે. સિમ્ટમ્સની આપણે વાત કરીએ તો જ્યારે એ સિમ્ટમ્સ આવે ત્યારે એવું સમજવું કે આ પ્રોસ્ટેટની કેન્સર ઘણું બધી મોટી ગાંઠ હોય ત્યારે જ આવે, એક વસ્તુ. બીજું કે એના સિમ્ટમ્સ શું આવે, તો એ સિમ્ટમ્સની અંદર પેશાબની ધાર ધીમી થવી, વારે વારે પેશાબ કરવા જવું, રાત્રે પેશાબ માટે ઉઠવું, આ બધા કારણો જે છે બિનાઇન એનલાર્જમેન્ટ ઓફ પ્રોસ્ટેટના એ જ કેન્સરની અંદર દેખાય, પરંતુ બે મુખ્ય સિમ્ટમ્સ એવા છે કે હિમેચ્યુરિયા એટલે કે લાલ પેશાબ આવવો અથવા પેશાબની અંદર લોહી આવવું, અને બીજું કે હિમોસ્પર્મિયા એટલે કે વીર્યની અંદર રક્ત આવવું અથવા લોહી આવવું. આ બે કારણોની અંદર તો ખાસ આપણે પ્રોસ્ટેટ કેન્સરનું એનાલિસિસ કરાવી લેવું જોઈએ અથવા ટેસ્ટ કરાવી લેવા જોઈએ કે આ બીજું છે કે પ્રોસ્ટેટ કેન્સરના હિસાબે છે.
હમ તો આ ટેસ્ટ કયા કયા હોય છે? આપણે ત્યાં ખાસ કરીને ભારતમાં, Gujarat માં જો વાત કરીએ તો પ્રોસ્ટેટ કેન્સરને ઓળખવા માટે કયા કયા પ્રકારના ટેસ્ટ ઉપલબ્ધ છે, કઈ રીતે નિદાન થાય છે?
હવે નિદાનની વાત કરીએ તો એક પીએસએ ટેસ્ટ. પીએસએ એટલે કે પ્રોસ્ટેટિક સ્પેસિફિક એન્ટીજન. આ પ્રોસ્ટેટિક સ્પેસિફિક એન્ટીજન એ અર્લી ડિટેક્શન માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બહુ સિમ્પલ ટેસ્ટ, બ્લડનો ટેસ્ટ છે. એટલે હું તો એવું કહી શકું કે દરેક વ્યક્તિએ after the age of fifty એકવાર પીએસએનો રિપોર્ટ તો કરાવી જ લેવો જોઈએ. નો ડાઉટ આપણા કરતાં ફોરેન કન્ટ્રીઝની અંદર, પર્ટિક્યુલરલી અમેરિકાની અંદર પ્રોસ્ટેટ કેન્સરનું પ્રમાણ વધારે જોવા મળે છે, પરંતુ India ની અંદર પણ અત્યારે જે પ્રમાણે આપણી લાઈફસ્ટાઈલ પણ પાશ્ચાત્ય સંસ્કૃતિને અનુરૂપ થતી જાય છે એ પ્રમાણે પ્રોસ્ટેટ કેન્સરનો જે વ્યાપ વધી રહ્યો છે એ જોતાં એવું ચોક્કસપણે કહી શકાય કે એક પીએસએનો નોર્મલ ટેસ્ટ આપણને અર્લી ડિટેક્શનમાં બહુ જ મહત્ત્વનો ફાળો ભજવે છે. સપોઝ કે પીએસએનો રિપોર્ટ એવો આવે કે વધારે છે, નોર્મલ રેન્જ એની જીરોથી ફોર હોય છે, પણ જો ચારથી વધારે આવે તો ફર્ધર ઇવેલ્યુએશન કરવાની જરૂરિયાત ઊભી થાય. હવે પીએસએ જો વધારે છે, ફેમિલી હિસ્ટ્રી છે, તો આપણે એક ચોક્કસપણે કહી શકીએ કે એના ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવું જોઈએ. એમાં એક ડીઆરઈ, ડિજિટલ રેક્ટલ એક્ઝામિનેશન. ડૉક્ટરને તમે બતાવવા માટે જાઓ યુરોલોજિસ્ટને કે ભાઈ મને પીએસએનો ટેસ્ટ વધારે આવ્યો છે, કંઈ સિમ્ટમ્સ નથી, પરંતુ રૂટીન બ્લડ ટેસ્ટની અંદર પીએસએનો રિપોર્ટ વધારે આવે તો એક ડિજિટલ રેક્ટલ એક્ઝામિનેશન કરાવી લેવું જોઈએ. એ ડિજિટલ રેક્ટલ એક્ઝામિનેશનની અંદર ડૉક્ટર શું જોવે એવો એક આપણને સવાલ થાય. તો એ સવાલની અંદર એ છે કે આન્સર એ છે કે જ્યારે ડિજિટલ રેક્ટલ પીઆર એક્ઝામિનેશન કરવામાં આવે ત્યારે પ્રોસ્ટેટની ફર્મનેસ જોવામાં આવે. જો સાદી ગાંઠ હોય તો એ યુઝ્યુઅલી ફર્મ હોય, પણ એની અંદર જો કેન્સરની નાની ગાંઠનો ફેલાવો થતો હોય તો એ હાર્ડ જોવા મળે, કારણ કે જગ્યા નથી અને છતાં કેન્સરના સેલનું જે મલ્ટિપ્લિકેશન થાય છે એના હિસાબે સરાઉન્ડિંગ સ્ટ્રક્ચરને પણ દબાવી એ એની જે ફર્મનેસ હોય, એની કન્સિસ્ટન્સી હોય, હાર્ડ થઈ જાય અને એટલા માટે એના ઉપરથી આપણને ખબર પડે કે પોસિબિલિટી પ્રોસ્ટેટ કેન્સરની આ વ્યક્તિને હોઈ શકે. હવે હું પૂરો જ આન્સર આપી દઉં છું.
જી.
તો એની અંદર એવું છે કે જો તમે ડિજિટલ રેક્ટલ એક્ઝામિનેશનની અંદર પણ એવું લાગે કે આ વ્યક્તિને કેન્સર હોવાની શક્યતાઓ છે, તો એવી વ્યક્તિની અંદર અમે ફર્ધર એક એમઆરઆઈનો ટેસ્ટ કરાવીએ, એમપી એમઆરઆઈ એટલે કે મલ્ટી પેરામેટ્રિક એમઆરઆઈ.
હમ
એમઆરઆઈ એટલે મેગ્નેટિક રેઝોનન્સ ઇમેજિંગ. એ મેગ્નેટ જે હોય એ મેગ્નેટથી આપણા દરેક ટિશ્યુની અલગ અલગ કન્સિસ્ટન્સી પ્રમાણે એનું ઇમેજિનેશન એ કોમ્પ્યુટરાઇઝ્ડ વેથી થતું હોય છે. એ એમઆરઆઈ કરવામાં આવે એટલે જો પ્રોસ્ટેટ કેન્સરના સેલ હોય તો એનું જે નોર્મલ સેલ હોય પ્રોસ્ટેટના એના કરતાં પ્રેઝન્ટેશન ડિફરન્ટ હોય છે અને એ ઉપરથી પાયરાટ સ્કોરિંગ નક્કી કરવામાં આવે અને એ સ્કોરિંગ ઉપરથી આપણને પોસિબિલિટી પ્રોસ્ટેટ કેન્સરની કેટલી છે એ ખ્યાલ આવે.
હમ
હવે એમઆરઆઈની અંદર પણ એવું લાગે કે પોસિબિલિટી નથી, પીઆર એક્ઝામિનેશનની અંદર એવું લાગે કે એટલો બધો હાર્ડ નોડ્યુલ નથી, તો એવી વ્યક્તિઓને પ્રોસ્ટેટાઇટિસની અંદર પણ પીએસએ વધી શકે.
હમ
હવે પ્રોસ્ટેટાઇટિસની અંદર જો પીએસએમાં વધારો થયેલો હોય તો એન્ટીબાયોટિક આપવાથી એ વધારો, પીએસએનો વધારો એ ઓછો થતો હોય છે. એવી વ્યક્તિઓને અમે રેગ્યુલર ફોલોઅપ માટેની એડવાઇસ કરતા હોઈએ છીએ. પરંતુ જો એમઆરઆઈની અંદર પણ પાયરાટ સ્કોર વધારે આવે, પીઆરની અંદર પણ આપણને નોડ્યુલ પાલ્પેટ થતો હોય અને પીએસએ પણ જો હાઈ હોય, એવી વ્યક્તિમાં બાયોપ્સી કરવી જોઈએ, ટ્રાન્સરેક્ટલ અલ્ટ્રાસાઉન્ડ ગાઈડેડ બાયોપ્સી, અને એનું નિદાન ચોક્કસ પ્રમાણે કરી શકાય.
બિલકુલ. આ ટેસ્ટ કયા કયા કરવા જોઈએ એ આપે માહિતી આપી. હવે કેન્સર માં જે રીતે આપણે પહેલાં આપણે વાત કરીએ, એક તો લક્ષણો જલ્દીથી ડિટેક્ટ નથી થતા અને બીજું છે કે અલગ અલગ તબક્કાઓમાં, કારણ કે આપણે ત્યાં બધા જ કેન્સરમાં એવું કહેવામાં આવે છે કે જો વહેલા લક્ષણ દેખાઈ જાય, વહેલા સારવાર માટે ડૉક્ટર પાસે પહોંચી જાઓ તો એનું નિદાન સંભવ છે. પરંતુ હવે જ્યારે સારવારની, પ્રોસ્ટેટ કેન્સરના સ્પેસિફિક જ્યારે સારવારની વાત કરવામાં આવે તો ભારતમાં કઈ રીતે આ કેન્સર ની સારવાર કરવામાં આવે છે, કઈ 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 કયા સર્જરી છે, કઈ કઈ સારવારની પદ્ધતિઓ ઉપલબ્ધ છે?
See, nowadays world is very small. હવે એવું નથી કે પહેલાંના જમાનાની જેમ કે અમુક પ્રકારની ટ્રીટમેન્ટ જે ફોરેન કન્ટ્રીની અંદર, એટલે એ ડેવલપ્ડ કન્ટ્રી યુએસએ અને યુરોપની અંદર જે શક્ય બનતી હોય એ India માં ન થાય.
હમ હમ હમ
આજે કોઈ પણ નવી સારવાર આવે અથવા નવું ડેવલપમેન્ટ સાયન્સની અંદર આવે, not only in prostate પણ કોઈ પણ ડિસીઝની અંદર નવી ડ્રગ શોધાય કે નવી સારવાર આવે તો એનો બેથી ત્રણ મહિનાની અંદર અને મેક્સિમમ બહુ વધારે ઇનોવેટિવ શોધ હોય તો વિધિન સિક્સ મંથ આ દુનિયાની અંદર મોટાભાગના દેશોમાં સારવાર થઈ શકે એ પ્રમાણેની સિસ્ટમ હવે ક્રિએટ થઈ ગયેલી છે.
હમ હમ
બીજી વસ્તુ કે અત્યારે world class treatment prostate cancer માટે જે કંઈ પણ છે અવેલેબલ અત્યાર સુધીમાં, એ દરેક વસ્તુ India ની અંદર એ સારવારમાં અવેલેબલ છે. જો આપણે સારવારની વાત કરીએ પ્રોસ્ટેટ કેન્સરનું, તો એ સારવાર એના સ્ટેજિંગ મુજબ કરવી જોઈએ અને સ્ટેજિંગ મુજબ હોય છે.
આ ઉપરાંત જે રીતે આપણે વાત કરી કે સ્ટેજ પ્રમાણે સારવાર કરવામાં આવતા હોય છે, જે સ્ટેજ પર બીમારી પહોંચી છે એ પ્રમાણે એ સારવારની પદ્ધતિઓ ડૉક્ટર્સ અપનાવતા હોય છે.
બરાબર.
હવે આપણે ત્યાં સર્જરી, હવે રોબોટિક સર્જરીની ખૂબ ચર્ચા થવા લાગી છે ઘણા સમયથી, તો પહેલાં તો આ રોબોટિક સર્જરી શું છે?
See, robotic surgery, robot is a computer. એના ચાર હાથ હોય,
હમ
એટલે જો વિસ્તારથી જણાવું તો એક કોન્સોલ હોય કે જેની ઉપર સર્જન બેસી અને રોબોટની મૂવમેન્ટ કરે.
હમ
બીજું પેશન્ટ કાર્ટ, એટલે કે એ કાર્ટ એ કોમ્પ્યુટર સાથે જોડાયેલું હોય અને એ કોમ્પ્યુટર એ કોન્સોલ સાથે જોડાયેલું હોય. એની અંદર ચાર હાથ હોય, એટલે કે ફોર હેન્ડ્સ હોય છે. એ હેન્ડ્સ, રોબોટિક સર્જરી આપણે શોર્ટ ફોર્મ છે, એનું એકચ્યુઅલ નામ છે કે robotic assisted laparoscopic surgery. Laparoscopic surgery એ વર્ષોથી India ની અંદર બહુ જ સારી રીતે થાય છે અને અત્યારે પણ એટલી જ સારી રીતે થઈ શકે છે. રોબોટ આવવાથી ફાયદા એ થયા કે જે નોર્મલ હ્યુમન ટ્રેમર હોય during surgery, laparoscopic surgery is a two stick surgery, વચ્ચે ફલક્રમ હોય.
હમ હમ
જો ફલક્રમની અંદર લેન્થ વધારે હોય તો એક મિલીમીટરની મૂવમેન્ટથી ચાર મિલીમીટરની મૂવમેન્ટ બોડીની અંદર થતી હોય છે, એટલે એની અંદર સ્ટેબિલિટી હેન્ડની વધારે જોઈએ. જ્યારે રોબોટિક સર્જરીની અંદર એ ટ્રેમર એ કોમ્પ્યુટર એને બાદ કરી દે. બીજી વસ્તુ એ કે આ જે હેન્ડ હોય એ હેન્ડ ફલક્રમ સાથે, રોબોટિક આર્મ સાથે ફિક્સ હોય, એટલે એની અંદર મૂવમેન્ટ અને ડેપ્થમાં જવા માટે ગમે તેટલી લેન્થ સાથે પણ ઇન્સ્ટ્રુમેન્ટ આપણે બહુ જ સ્પેસિફિકલી વાપરી શકીએ.
હમ હમ
થર્ડ એડવાન્ટેજ એ છે કે એની અંદર થ્રીડી વિઝન દેખાય. હવે થ્રીડી વિઝન અને ટુડી વિઝનની અંદર ડેપ્થ પરસેપ્શનનો ઘણો વાસ્ટ ડિફરન્ટ પડે. લેપ્રોસ્કોપીમાં ટુડી ઇમેજ દેખાય એટલે ડેપ્થ પરસેપ્શન સર્જને પોતે કરવું પડે, જ્યારે રોબોટિકની અંદર એની ઇમેજ થ્રીડી દેખાય એટલે કે ડેપ્થ પરસેપ્શન પણ આપણને હંડ્રેડ પર્સન્ટ મળે.
ચોથું, એનો જે કેમેરા છે, એનો જે સ્કોપ છે, એ સ્કોપની અંદર તમને ક્લેરિફિકેશન એ બહુ જ સારું દેખાય, એટલે કે વન ઝીરો ફાઇવ ઝીરો પિક્સેલવાળું કમ્પ્લીટલી એચડી વર્ઝન આવે છે કે જેના હિસાબે તમને નાનામાં નાની વેસલ્સ પણ એકદમ ક્લેરિટીથી જોઈ શકાય, ટ્રેમર ના આવે. અને મુખ્યત્વે અને મેઇન રીઝન એ છે કે જે લેપ્રોસ્કોપિક સર્જરી છે એ સ્ટિક સર્જરી છે, ટુ સ્ટિક સર્જરી, એમાં રિસ્ટ મુવમેન્ટ આવતી નથી.
હમ
જ્યારે રોબોટિક ઇન્સ્ટ્રુમેન્ટ એવા બનાવ્યા છે કે એની અંદર જેમ આપણો હાથ થ્રી સિક્સટી ડિગ્રી નથી ફરતો, પણ એની અંદર instrument three sixty degree rotate કરી અને તમે ઓપરેટ કરી શકો.
હમ
એટલે કે જ્યારે વધારે પડતી ડેપ્થ હોય અને સ્મોલ પેલ્વિક કેવિટીની અંદર જ્યારે સર્જરી કરવામાં આવે, પર્ટિક્યુલરલી પ્રોસ્ટેટ માટે, તો એ ઘણી જ ફાયદાકારક હોતી છે.
હમ હમ
Not only for the patient but for surgeon also, એ બહુ જ સારી રીતે સર્જરી કરી શકે એના માટેની આખી વ્યવસ્થા કરેલી હોય છે. એટલે કે એ રોબોટિક સર્જરી છે.
આપે આ સર્જરી વિશે જણાવ્યું કે આ સર્જરી એક તો કારણ કે રોબોટથી થાય છે, તો જે માનવથી સંબંધિત, મતલબ જે ના કરી શકે એની પણ એ બધી જ કહેવાય ને કે એ પૂરું કરી રહ્યું છે. જે રીતે આપે હાથની મુવમેન્ટનું જણાવ્યું કે એક નોર્મલ ડૉક્ટર ના કરી શકે, પરંતુ એ રોબોટ અંદર જઈને એ સર્જરી કરી શકે છે, એટલે એના માટે પણ એ ખૂબ ઉપયોગી છે.
કરી શકે.
આ ઉપરાંત પણ શું રોબોટિક સર્જરીના કોઈ ફાયદા છે?
સી, એક તો મિનિમલ ઇન્વેઝિવનેસ.
હમ હમ
એ મિનિમલ ઇન્વેઝિવનેસના કારણે બે દિવસની અંદર પેશન્ટ ઘરે જઈ શકે.
હમ
બીજી વસ્તુ કે બ્લડ લોસ બહુ જ ઓછો થાય, એટલે પોસ્ટ ઓપરેટિવ કોમ્પ્લિકેશનના ચાન્સીસ ઓછા થાય.
ઓકે. હમ
ત્રીજી વસ્તુ કે ટિશ્યુ આઈડેન્ટિફિકેશન બહુ જ સારી રીતે કરી શકાય, કારણ કે એનું વિઝન બહુ સારું છે.
હમ
સારું વિઝન હોય તો સારું દેખાવાનું જ છે. સારું દેખાય તો તમે ટિશ્યુ આઈડેન્ટિફિકેશન કરી શકો કે આ ખરાબ વસ્તુ છે, આને કાઢવી જોઈએ કે આને રાખવી જોઈએ. ચોથી વસ્તુ કે સરાઉન્ડિંગ ઓર્ગન સાથેની ઇન્જરી, એનું આઈડેન્ટિફિકેશન થાય એટલે આજુબાજુના ઓર્ગનમાં ડેમેજ ન થાય એ રીતે સર્જરી થઈ શકે છે. આ બધા વધારાના એડવાન્ટેજ છે કે જે રોબોટિક સર્જરીની અંદર આપણે મેળવી શકીએ છીએ. હવે પ્રોસ્ટેટની ટ્રીટમેન્ટની જો વાત કરીએ તો એમાં સ્ટેજિંગ પ્રમાણે કરવાની હોય છે.
હમ
આઈડિયલી જો કોઈ પણ જાતનું કેન્સર હોય ઓર્ગનનું, તો એ ઓર્ગન કન્ફાઇન કેન્સર છે કે પર્ટિક્યુલર લોબની અંદર કેન્સર છે, કે એ કેન્સર એની કેપ્સ્યુલ તોડીને બહાર નીકળેલું છે, કે એનો બોડીની અંદર બીજી કોઈ જગ્યાએ પ્રસરેલું છે, કે પછી એ ખાલી લોકલી એડવાન્સ છે, એટલે કે સરાઉન્ડિંગ કોઈ નાના ઓર્ગન ઉપર જ એક્સટેન્ડ થયેલું છે.
આપણે અહીંયા પ્રોસ્ટેટની જ વાત કરીએ છીએ તો પ્રોસ્ટેટના કેન્સરમાં જો સ્ટેજ વન કેન્સર, આપણે હું સિમ્પ્લિફાય કરું છું, બધા સ્ટેજિંગ બહુ ડિટેલ નથી જતો, પણ જો લોકલી ડિસીઝ હોય તો એનો મતલબ એ કે કોઈ એક લોબની અંદર લોકલી નાની ગાંઠ થયેલી છે કે જે કેન્સરની છે.
હમ હમ
અર્લી ડિટેક્શન થાય ત્યારે એ બહુ જ સારું છે. પર્ટિક્યુલરલી પ્રોસ્ટેટ કેન્સરમાં જો અર્લી ડિટેક્શન અને સ્ટેજ વન કેન્સર હોય, એટલે કે એ કન્ફાઇન ટુ the prostate જ હોય અને એનું પેથોલોજીકલ ગ્રેડિંગ પણ લો હોય, તો ઓપરેશન કર્યા પછી કોઈ પણ ફર્ધર સારવારની જરૂરિયાત પડતી નથી. કારણ કે દર્શક મિત્રોને અને આપણને પણ બધો ખ્યાલ છે જ કે પ્રોસ્ટેટનું કોઈ પણ પ્રકારનું કેન્સર હોય તો એની અંદર ઓપરેશન ઉપરાંત રેડિયેશન, કીમોથેરાપી, હોર્મોનલ ટ્રીટમેન્ટ, આ બધી જાત જાતની ટ્રીટમેન્ટ અવેલેબલ હોય છે. એ જ રીતે પ્રોસ્ટેટ કેન્સરની અંદર જો લોકલાઇઝ કેન્સર હોય તો સર્જરી કર્યા પછી કોઈપણ જાતની હોર્મોનલ ટ્રીટમેન્ટ કે રેડિયેશન કે કીમોથેરાપીની જરૂરિયાત પડતી નથી.
હમ
પરંતુ જો એ સ્ટેજ, એટલે કે એક સ્ટેજ વધારે હોય કે કેપ્સ્યુલ તોડી નથી એને, પરંતુ સેમિનલ વેસિકલ કે જે એકદમ એડજસન્ટ ટુ the prostate હોય છે, એની અંદર જો કેન્સર ફેલાયેલું હોય તો એવા સંજોગોની અંદર તમારે રેડિકલ પ્રોસ્ટેટેક્ટોમી તો કરવી જ પડે, સર્જરી તો કરવી જ પડે, પરંતુ જો તેની માર્જિન પોઝિટિવ આવે, એટલે કે જો બહાર ફેલાયેલું આપણને ઓપરેશન પછી પણ જણાય, એવા કન્ડિશનમાં લોકલ રેડિયેશન પણ આપવું પડતું હોય છે.
હમ
હવે એનાથી એક વધારેનું સ્ટેજની વાત કરીએ તો એ જે કેન્સર છે એ આજુબાજુ એકાદ નોડની અંદર, એટલે કે પેલ્વિક લિમ્ફ નોડની અંદર જો થોડું ઘણું પ્રસરેલું હોય તો એવી કન્ડિશનની અંદર હોર્મોનલ ટ્રીટમેન્ટ આપી, એની સારવાર કરી અને એના પછી ઓપરેશન કરવામાં આવે છે. પ્રોસ્ટેટનું કેન્સરના ઓપરેશન એ બહુ જટિલ ઓપરેશન છે, એટલે કે બહુ હેવી ઓપરેશન છે. એ ઓપરેશનમાં પેશન્ટને તો બહુ તકલીફ થતી નથી હવેના સંજોગોમાં રોબોટિક સર્જરી અને લેપ્રોસ્કોપિક સર્જરી આવ્યા પછી, પરંતુ ફર્ધર હોર્મોનલ અને રેડિયેશન ટ્રીટમેન્ટ લેવી જરૂરી હોય છે. હવે વાત એ આવે છે કે એડવાન્સ કેન્સર છે, એટલે કે પ્રોસ્ટેટ ગ્રંથિની બહાર નીકળી ગયું છે, એવા સંજોગોમાં સર્જરીનો સ્કોપ રહેતો નથી, કારણ કે સર્જરી કરવાથી આપણે કોઈ બહુ ફાયદો પેશન્ટને આપી શકીએ એમ નથી.
હમ
એવા સંજોગોમાં અમે ફક્ત રેડિયેશન અને હોર્મોનલ ટ્રીટમેન્ટનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
બરાબર. આ ઉપરાંત આપે જ્યારે બતાવ કહી રહ્યા હતા પ્રોસ્ટેટ કેન્સર વિશે કે આ અલગ અલગ રીતે મતલબ બહાર પણ પહોંચી શકે, શું પ્રોસ્ટેટ કેન્સર એ શરીરના બીજા પણ અવયવોને નુકસાન પહોંચાડી શકે?
હા, જો પ્રોસ્ટેટ કેન્સર યુઝ્યુઅલી એનો સ્પ્રેડ બોનની અંદર પહેલો થતો હોય છે. એનું જે સેકન્ડરીઝ થાય પ્રોસ્ટેટ કેન્સરની એ બોનની અંદર થાય. જો સ્પાઇનની અંદર, અને એની મુખ્યત્વે પાછું સ્પાઇનની અંદર થતો હોય છે. જો સ્પાઇનની અંદર ઘણા અમારા પેશન્ટો આવે છે કે એડવાન્સ સ્ટેજમાં આવે ત્યારે એવું થાય કે ભાઈ પેશન્ટને પ્રોસ્ટેટનું કેન્સર પછી ડિટેક્ટ થાય, પહેલાં એ બેકેક સાથે અથવા ન્યુરોલોજીકલ સિમ્ટમ્સ સાથે આવે કે મણકાની અંદર પ્રોસ્ટેટનું કેન્સર પ્રસરી ગયું હોય અને મણકાનું દબાણ ઊભું થાય એટલે એ કોર્ડનું કોમ્પ્રેશન કરે અને કોમ્પ્રેશન કરે એટલે પેશન્ટને પહેલાં પગમાં પેઇન થાય અને પછી લકવાની અસર થાય. એવા પણ એડવાન્સ કેસીસ અમે જોઈ રહ્યા છીએ આજકાલ કે એડવાન્સ થઈ જાય પછી જ પેશન્ટને ડિટેક્ટ થાય, એટલે કે બીજા જગ્યાએ પણ નુકસાન કરી શકે.
બિલકુલ. જે રીતે આપણે જણાવી રહ્યા હતા કે ઘણીવાર એવું થાય છે કે બહુ લેટ આવે છે પુરુષો, કારણ કે આમ પણ આપણે ત્યાં હવે સ્ત્રી સંબંધિત રોગોને લઈને હવે જાગૃતતા આવી ગઈ છે, સ્ત્રીઓ જાગૃત થઈ છે, પરંતુ પુરુષો હું માનું છું કે હજુ એટલા જાગૃત નથી થયા, તેમના સંબંધિત રોગોની એટલી બધી ખુલીને ચર્ચા પણ નથી થઈ રહી, તો એ કેટલું જરૂરી છે? અને જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે સપ્ટેમ્બરમાં ત્યારે એ આ જાગૃતિ માટેનો મંથ પણ ઉજવાઈ રહ્યો છે, તો એના વિશે પણ થોડું જણાવશો કે પહેલાં તો આ વિષય પર જાગૃતિ ફેલાવવી કેટલી જરૂરી છે, પ્રોસ્ટેટ કેન્સર વિશે પુરુષોએ જાણવું કેટલું જરૂરી?
હા, જે પ્રમાણે પ્રોસ્ટેટ કેન્સરનું પ્રમાણ વધી રહ્યું છે, ડિટેક્શન વધી રહ્યું છે, એ પ્રમાણે દરેક વ્યક્તિએ એક વસ્તુ યાદ રાખવી જોઈએ કે થોડોક લાઈફસ્ટાઈલની અંદર ફેરફાર કરવો જોઈએ. આ પ્રોસ્ટેટનું કેન્સર જીનેટિકલી ફોરેન કન્ટ્રીઝની અંદર વધારે હોવાનું કારણ પણ ત્યાંનો ખોરાક છે જ. આપણે જે જૂના જમાનાની અંદર ફ્રૂટ્સ અને ગ્રીન લીફી વેજીટેબલનો જે વધારે ઉપયોગ કરતા હતા એના હિસાબે કેન્સર, પર્ટિક્યુલરલી પ્રોસ્ટેટ કેન્સરનો કંટ્રોલ વધારે સારો હતો. બીજી વસ્તુ એ છે કે એક પીએસએનો ટેસ્ટ, આજથી વીસ વર્ષ પહેલાં જ્યારે પીએસએની શોધ થઈ નહોતી ત્યારે તો અમે એડવાન્સ થાય પછી જ પ્રોસ્ટેટનું કેન્સર જોતા, પણ હવે એ પીએસએનો ટેસ્ટ એવો છે કે એક સિમ્પલ બ્લડ ટેસ્ટ કરવાથી આપણને પ્રોસ્ટેટનું કેન્સર છે, થવાની શક્યતાઓ છે કે નહીં, કેટલા સમય સુધી થવાની શક્યતાઓ નથી, આ બધો ખ્યાલ આવી રહ્યો છે. એવા સંજોગોની અંદર પચાસ વર્ષ પછી દરેક પુરુષે એટલીસ્ટ એક બ્લડ ટેસ્ટ ઇન્ક્લુડ કરવો જોઈએ અને એ છે પીએસએ. જો એનું અર્લી ડિટેક્શન થાય અને એ રીતે આપણે જો એ પ્રોસ્ટેટ કેન્સરથી મોર્ટાલિટી એટલે કે મૃત્યુ આપણે ઘટાડી શકીએ તો એના જેવું કશું જ નથી.
બિલકુલ. ડૉક્ટર, આપના તરફથી એક છેલ્લો મેસેજ તમામ પુરુષો માટે અને ખાસ કરીને યુથ માટે.
યુથ માટે લાઈફસ્ટાઈલ સુધારવાનો સમય થઈ રહ્યો છે, એ આવી ગયો છે, કારણ કે આપણે જો લાઈફસ્ટાઈલ નહીં સુધારીએ તો પોપ્યુલેશન વધવાની સાથે સ્ટ્રેસ પણ એટલો જ વધતો જાય છે અને એ સ્ટ્રેસની સાથે ઇરેગ્યુલર લાઈફસ્ટાઈલ, વ્યસનો પણ આવતા જ જાય છે અને એની સાથે ફૂડની ઇરેગ્યુલારિટી અને જંક ફૂડનું પ્રમાણ ઘણું જ વધી રહ્યું છે. આ બધું યુવાનોએ કંટ્રોલ કરવાની જરૂરિયાત છે. અને બીજું કે આજના સંજોગોમાં આપણે કહી શકીએ કે પચાસ વર્ષ એ યુઝ્યુઅલી યંગ એજ જ કહી શકાય અને પચાસ વર્ષે એકવાર પીએસએનો ટેસ્ટ કરાવી જ લેવો જોઈએ દરેક પુરુષે, કે જેથી કરી અને આપણને પ્રોસ્ટેટના કેન્સર વિશે માહિતી મળી શકે.
હમ ડૉક્ટર, આપ અમારી સાથે જોડાયા, ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ હેલ્થ પ્લસ પર બસ આટલું જ. આપ સ્વસ્થ રહો, ખુશ રહો અને જોતા રહો Nirmana News. નમસ્કાર.